ચાર દાડો મજૂરી ખોલાય, અમે અમને ભમાવાની વાત કરીને બધી પથારી ફેરવી.
હા, ઉપર મારું ભમાવાની વાત એવું દેખાયું, પણ તમારું ભાવ ના દેખાય.
માર લીધે તારું ઘર હેડે અને ચાંદનો મરી ગયો તું, તને રોટલોય કુનાલ ખોલાય તું ચોયથી મજૂરી કોઈ દાડ?
ખોરી લાવ્યો તો નહીં ને? તો ખોરી લાવ્યો.
તા પછી કરી કોઈ દાડ મજૂરી ચોય?
ના ભાઈ, મજૂરી કરી જ નહીં, મને આવડતું તો નહીં મજૂરી કરતા.
મજૂરી ચોય ખોલાય ખરું કોઈ દાડ એક વાટા?
અરે કોઈ મને પહેવા દેતો નહીં ઘરમાં.
તો ના પહેવા દે, તારો સ્વભાવ જ કૂતરા જેવો હોય.
ઓય, એવું ના બોલે હો.
ઓ અરે લડવા આપણા બેન તો લડાઈ થઈ જશે, જવું હોય તો જતરા.
ઓ વાંધો નહીં, મરજો. પોલીસ કેસ થાય ને તો વાંધો નહીં, મરજો મરજો. હતો ઠાઠડી પડી ગઈ, હું વાંધો નહીં.
તો મારી જાવ તું તાતાના મજૂરી હું ના આલું તો.
ત્યાં અમે મારું ઘરે જ હેરતું નહીં, ત્યાં હું મરજો, વાંધો નહીં. એમ બોલી આજ
હા, તે મારા લીધે તો તારું ઘર હેડે ને તું ચાંદનો મરી જાવ.
વાંધો નહીં, મરજો મરજો. હવે તો હવે જિંદગી જાતની દુઃખ પડી.
મજૂરી કરવી નહીં, ફોન લઈએ ભાઈ બગાડવું
આ બાપા,
બંધ.
એવું દૂધે ખાવા દેતું નહીં, કરવાનું શું હવે? હવે આ દૂધ કાઢું પણ કાઢું ચમનું એ જરીક ખાવા થાય. જો અમે ડોબું લાવી દીધું નવું.
અલે આ તું ડોબું લાવે પણ તારું ડોબું તોય માર કોનું, તને દૂધ બૂધ તો કાઢવા દેતું નહીં, શું કરે?
આ ભેંસ આ મારકો નહીં, મારે તમારે તમને મારે કેમ કહું?
એટલે મન ના માર, તારો સ્વભાવ જ કૂતરા જેવો હોય. તને આવડે તો કઈ જતો હું બે દાડો પેલા.
આ હું જઉં એટલે મારે ને.
તો તારો સ્વભાવ જ કૂતરા જેવો હોય, તને કૂતરોય ના હોત ઢોરો ચોય હોત.
આ દૂધે ખાવા દેતું નહીં કઈ કાઢે છે મને.
ના કાઢવા દે તને કશું કે ના કાઢવા દે, તને દૂધ ના કાઢવા દે. લાયા હા ડોબું લાવીને બધી દીધી હોમને.
હવે કલ્લો વેચીને લાવ્યો ડૂબો, હવે કરવાનું શું? પાછું લેશે ભાઈ.
હવે ડોબું વેચીને કરવા લાય પાછું.
હવે એમ જ કરવું પડશે. ઓય, એક તો ગરક બરક હોય તો ગાલ લેતો ડૂબાનું.
તારી જોડે મજૂરી ભાગ ના કરાય તો અમે કરાય.
ના તો હાલી.
કરાય તારી જોડે અમે.
હા ના, ફેર માફ કરી દો ને એના કોણ.
ના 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 ના, તું તારું કામ કર ને હું મારું કરું. આ હું તો આ હેડે.
હવે દૂધે કાઢવું પડશે માથે. ભૂખે લાગી એક બાજુ, પછી ચા મેળવું. પણ આ ભેંસ દોવા દેતી નહીં, કરવાનું શું?
ચા બા પીવડાવતા જ હું.
હા બેહો તો પણ આ દૂધ તો કાઢેલો.
દૂધ તો હું થોડો કાઢી આલ તારે.
હા ટોટિયા હું દૂધ કાઢ.
એ કશું ના આવે, તારું ડોબું હોય.
અલે આ ડોબા કોની યાર સમજો, આ ડોબું માર કોણ નીકળ્યું. કરવાનું શું?